ભાઈ, એમાં ચાર વખત જવતર આપો. ચાલો, ઓમ ભગવતે. કન્યાના ભાઈ, હે, કન્યાના ભાઈ આવી ગયા ને? હા, ચાર વખત જવતર અપાવી દો એમના પાસે. હા, ઓમ ભગવત.
બધાને વિધિ દેખાય, ખાલી વર કન્યા ઉપર રહેવાનું છે. હા, બાકી કોઈ રહેવાનું નથી, એટલે બાકી કોઈ ફેરા પણ ફરવાના નથી. ખાલી વર કન્યા ખાલી ઊભા થશે. હા.
મારું નામ બકુલભાઈ દેવજીભાઈ પુરબિયા. હું શ્રી રંતીદેવ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટનો મેનેજિંગ ટ્રસ્ટી છું. તેમજ આ અમારા 10મા સમૂહ લગ્નોત્સવનું અમે આયોજન કરી રહ્યા છીએ. અમારા સહકારની અંદર સામાજિક સમરસતા સદભાવ સમિતિ છે મોરબી જિલ્લાની. સામાજિક સદભાવ સમિતિના તમામ સદસ્યો આની અંદર જોડાયેલા છે અને ખંતથી કામ કરે છે. મિત્રો, અમે આ 10 સમૂહ લગ્નની અંદર કુલ 125 દીકરીઓના, ગરીબ મા બાપની દીકરીઓ હતી, જેના અમુકની મા મરી ગઈ હોય, અમુકના બાપ ગુજરી ગયા હોય, એવી દીકરી દીકરાઓને આ સમૂહ લગ્નની અંદર અમે જોડી અને આ લગ્ન કરેલ છે.